તો આપ સૌ મિત્રોને રામ રામ, જય માતાજી. હવે મિત્રો, જે આપણે છેલ્લા બે વિડીયો મૂક્યા છે એ હાઈપ પોઈન્ટને લઈને છે. જે નવું અપડેટ યુટ્યુબને આવ્યું એને લગતા એ બંને વિડીયો છે અને તમારામાંથી ઘણા બધા લોકોની એક જ કમેન્ટ છે કે સર, અમને આ હાઈપ પોઈન્ટ મળ્યા નથી. હવે જો તમને ના મળ્યા હોય તો ક્યારે મળશે અને મળ્યા છે કે નહીં એ ચેક કરવું હોય તો ક્યાંથી કરી શકીએ, તેને ઓન ઓફ આપણે ક્યાંથી કરી શકીએ ને એ તમામ વસ્તુની માહિતી તમને આ વિડીયોની અંદર મળશે. એટલે વિડીયો ખૂબ ઇન્ફોર્મેટિવ છે, નાનો છે પણ તમને ખૂબ ઉપયોગી થશે, એટલે અંત સુધી જોજો. હવે સૌથી પહેલાં આપણે એ જાણી લઈએ મિત્રો કે આપણે જો ચેક કરવું હોય કે ભાઈ આપણા ઇન્ડિયાની અંદર ટોપ રેન્ક વિડીયો ક્યાં છે, જે 1થી લઈને 100 સુધીના નંબર આપવામાં આવે છે યુટ્યુબ દ્વારા ઓલ ઇન્ડિયામાં. મિત્રો, આ કોઈ આપણા સ્ટેટ લેવલનું નથી પણ ઓલ ઇન્ડિયા લેવલનું છે. લાખો કરોડો યુટ્યુબર છે, એની અંદરથી 1થી 100ની અંદર કયા કયા વિડીયો આવે છે એ જો આપણે ચેક કરવું હોય તો આપણે ક્યાંથી ચેક કરવું ને એના વિશે વાત કરી લઈએ. એના માટે સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલની જે યુટ્યુબ એપ છે તે ખોલી લેવાની છે. હવે યુટ્યુબ એપ ખોલશો એટલે તમને ઉપર મિત્રો આ રીતના મેનુ દેખાતા હશે, ન્યૂઝ, મ્યુઝિક બધું લખેલું. તેની બાજુમાં જે ઓલ લખ્યું છે ને ડાબી બાજુ એક તમને જે આપણે પેલું હોકા યંત્ર આવે ને, જેને કોમ્પાસ કહે છે ઇંગ્લિશમાં, જે દિશા બતાવે છે, એવું એક યંત્રની સાઇન હશે. તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો ને એટલે આ રીતના આખું મેનુ ખુલી જશે. આપ જુઓ કે ટ્રેન્ડિંગ, શોપિંગ, મ્યુઝિક આ રીતના મેનુ ખુલી જશે ને તેની અંદર લાસ્ટની અંદર તમને હાઇપ નામનું ઓપ્શન દેખાતું હશે. તેની ઉપર તમે ક્લિક કરશો ને એટલે આપણા ઇન્ડિયામાં જેટલા પણ 1થી લઈને 100 નંબર સુધી રેન્ક કરે છે ને એ બધા વિડીયો આવી જશે. અને ગર્વની વાત એ છે મિત્રો કે આપણી જે ચેનલ છે એ પણ આની અંદર છે અને એક બીજી gujarati ચેનલ પણ આની અંદર એડ છે, જે આપણે ગયા વખત વિડીયો બનાવ્યો હતો તેની અંદર હતી, પણ બાય મિસ્ટેક એ આપણું ધ્યાન ના પડ્યું. પણ આપણા માટે પ્રાઉડની વાત છે કે બીજી એક ચેનલ આપણી gujarati આની અંદર એડ થયેલી છે. તો આપણે એને પણ જોઈ લઈએ. આપણો જે વિડીયો છે એ કેટલામાં નંબરમાં રેન્કમાં અત્યારે ચાલી રહ્યો છે ને એ પણ આપણે ચેક કરીએ. તો આપ જુઓ કે ધીરે ધીરે આપણે સ્ક્રોલ કરશું ને તો આપણો વિડીયો મિત્રો અત્યારે 27 નંબર ઉપર હાઈપ પોઈન્ટની અંદર ઓલ ઇન્ડિયાની અંદર રેન્ક કરી રહ્યો છે, જે ખૂબ સારી વાત છે અને તમારા બધાના સપોર્ટથી થયું છે. એટલે મારા એકલાને પ્રાઉડ લેવાનું નથી, પણ તમે બધા આ વાતનું પ્રાઉડ લઈ શકો છો. એનાથી નીચે આપણે જઈએ ને તો આપ જુઓ કે હજી એક gujarati ચેનલ આની અંદર છે અને એ છે મિત્રો ચાવડા વિલેજ લાઈફ. આપ જુઓ કે એ 46 નંબર ઉપર રેન્કિંગ કરે છે ઓલ ઇન્ડિયાની અંદર. મિત્રો, આ બે જ ચેનલ આપણી gujarati છે કે જે 1થી લઈને 100 નંબરમાં રેન્કિંગમાં આપણી ગુજરાતની ચેનલ છે. એટલે આ બે ચેનલ છે. હવે એવું થતું હશે કે આની અંદર કોઈ વધારે નંબર હશે તો વધારે બિલકુલ નથી, 1થી લઈને 100 નંબર જ છે. અને તમે જો વિડીયો ઉપર ક્લિક કરશો ને, માનો કે મારા વિડીયો ઉપર તમે ક્લિક કરો અથવા તો કોઈના પણ વિડીયો ઉપર ક્લિક કરો, હવે ક્લિક કર્યો ને મિત્રો એટલે તમને દેખાય છે, જુઓ ઇન્ડિયા ટોપ હાઈપ વિડીયો 100માંથી 27, એટલે આખા ઇન્ડિયા લેવલના આ જે પોઈન્ટ છે એ છે.
એટલે ખૂબ ખૂબ thank you કે તમે એટલા હાઈપ પોઈન્ટ આપ્યા અને આપણી ચેનલને રેન્કિંગમાં આગળ લાવ્યા. હવે મિત્રો, ફાયદો શું ખબર? હાઈપ પોઈન્ટ તમને વધારે મળે તો ફાયદો શું? એક તો મારી ચેનલની રીચ વધી છે. જે આ હાઈપ પોઈન્ટ મને મળ્યા છે વધારે, મારો વિડીયો જો આની અંદર એડ થયો છે તો એનાથી જે મારી ચેનલની રીચ છે, મારા વ્યૂ છે એ વધવા લાગ્યા છે. અને આની અંદર જે પહેલા નંબર ઉપર છે ને એને કેટલા વ્યૂ મળ્યા છે ખબર? આપણે ચેક કરી લઈએ. જુઓ કે આ પહેલા નંબર ઉપર છે તો આને વ્યૂ મળ્યા છે મિત્રો 27,95,190. હવે આટલા વ્યૂ કોને આવે ખબર? જે મોટી મોટી ચેનલો હોય ને, જેના મિલિયન્સની અંદર સબસ્ક્રાઈબર હોય એને આવે ને, એને પણ નથી આવતા ઘણી વખત. એનું એક્ઝામ્પલ તમને દઉં તો મનોજ ડે લઈ લ્યો, ટેકનિકલ યોગી લઈ લ્યો, મિલિયનની અંદર સબસ્ક્રાઈબર છે પણ વ્યૂ કેટલા છે ખબર? કોઈ 50,000, કોઈ લાખ, કોઈ 2 લાખ, 1.5 લાખ. તમે ચેક કરી લેજો એની ચેનલ ઉપર લેટેસ્ટ વિડીયો, બટ 1.5-2 લાખ, 3 લાખની અંદર જ એના વ્યૂ આવે છે. પણ આ ચેનલની અંદર એટલા સબસ્ક્રાઈબર નથી, સબસ્ક્રાઈબર ખૂબ ઓછા છે. આપ જુઓ કે 48,100 સબસ્ક્રાઈબર છે આની અંદર, છતાં પણ એના વિડીયોની અંદર વ્યૂ કેટલા આવ્યા છે મિત્રો? 27,95,190. ખૂબ મોટી વાત કહેવાય, કેમ કે આ બધું શક્ય કેનાથી બને છે ખબર? હાઈપ પોઈન્ટથી. એટલે તમારા વિડીયો જો હાઈપ પોઈન્ટની અંદર રેન્ક કરશે અને આગળ તમારી ચેનલ વધશે ને તો તમને ખૂબ બેનિફિટ થશે. એ બેનિફિટ છે મિત્રો જે આ મેં તમને બતાવ્યું એ કે ઓછા સબસ્ક્રાઈબર હશે તો પણ તમારી ચેનલની અંદર વ્યૂ વધારે આવશે. તો હવે એ તો સમજી લીધું કે ભાઈ હાઈપ પોઈન્ટ વધારે હોય તો આપણને ફાયદો શું થાય, આપણે લીડર બોર્ડ ક્યાંથી ચેક કરવું. પણ હવે સમજી લઈએ કે જો તમને ના મળ્યું હોય, સૌથી મહત્ત્વની કોમેન્ટનો જવાબ કે તમને અત્યાર સુધી હાઈપ પોઈન્ટ ના મળ્યું હોય તો તમે ચેક ક્યાંથી કરશો અને જો બંધ હોય તો તેને ચાલુ ક્યાંથી કરશો. એના માટે થઈ અને તમારે ગૂગલ ક્રોમની અંદર તમારે તમારી ચેનલને ઓપન કરી લેવાની છે ડેસ્કટોપ સાઇટની અંદર, અને આપણે જવાનું છે નીચે જે સેટિંગનું ઓપ્શન આવે છે ને તેની ઉપર આપણે ક્લિક કરવાનું છે. સેટિંગની ઉપર ક્લિક કરશો એટલે આખું સેટિંગનું મેનુ તેનું ઓપન થઈ જશે. તેની અંદર પહેલું નહીં અને બીજું જનરલથી નીચેનું જે ઓપ્શન છે ચેનલ નામનું તેની ઉપર આપણે ક્લિક કરશું. ક્લિક કરશો એટલે આ રીતના ત્રણ સેટિંગ ઉપર તમને દેખાશે, બેઝિક ઇન્ફોર્મેશન, એડવાન્સ સેટિંગ. તેની અંદર આપણે એડવાન્સ સેટિંગની અંદર ક્લિક કરવાનું છે. એડવાન્સ સેટિંગની અંદર આ ઓપ્શન તમને નીચે દેખાશે. આપ જુઓ કે ધીરે ધીરે આપણે સ્ક્રોલ કરશું ને એટલે બધા ઓપ્શન વન બાય વન આની અંદર આવતા જશે અને આપ જુઓ કે હાઇપ નામનું ઓપ્શન દેખાય છે અહીંયા આગળ. એડવાન્સ સેટિંગની અંદર તમને હાઇપ નામનું ઓપ્શન દેખાતું હશે અને તેની અંદર જે આ ટીક કરેલું છે ને, આ ટીક એ ના હોય ને તો તમારે ટીક માર્ક કરી દેવાનો છે. જો ટીક માર્ક કરશો તો જ તમારું હાઇપનું ઓપ્શન ચાલુ થશે. બાય ડિફોલ્ટ જો તમને મળ્યું હશે તો ટીક કરેલું હશે, પણ માનો કે કોઈ બગના હિસાબે ટીક કરેલું ના હોય અને તમને હાઇપ પોઈન્ટ ના મળ્યા હોય તો આ રીતે ચેક કરજો, તેને ઓન કરી દેજો. તમારી ચેનલની ઉપર પણ હાઇપ પોઈન્ટનું ઓપ્શન ચાલુ થઈ જશે અને થાય એટલે લોકોને, તમારા વ્યૂઅર્સને તમારે અપીલ કરવાની છે કે અમારા વિડીયોને હાઇપ કરો. તમારી નાની ચેનલ હશે, હાઇપ પોઈન્ટ વધારે મળશે તો તમને બેનિફિટ થશે કે તમારા ઓછા સબસ્ક્રાઈબર હશે તો પણ વ્યૂ વધારે આવશે. મેં તમને જે રીતે કીધું કે 43,000 સબસ્ક્રાઈબર છે અને લાખોની અંદર વ્યૂ મળે છે તો તે હાઇપ પોઈન્ટના હિસાબે મળે છે અને ઓલ ઇન્ડિયામાંથી લોકો હાઇપ પોઈન્ટના જે વિડીયો છે તેને ચેક કરે છે, તેની ઉપર વિડીયો બનાવે છે અને જોવા માટે પણ લોકો તેને ચેક કરે છે કે ભાઈ 1થી 100 નંબરની અંદર કઈ કઈ ચેનલ છે, એટલે ત્યાંથી પણ વ્યૂ આવે છે. એટલે ફાયદો ખૂબ મોટો છે.
હાઇપ પોઈન્ટનો તમે ઉપયોગ કરજો. નાની ચેનલને ગ્રો કરવા માટે મસ્ત મજાનું ઓપ્શન છે. અને આ ઓપ્શન જો કદાચ તમને માનો કે ના મળ્યું હોય સેટિંગની અંદર, તો પણ ચિંતા કરવાની જરૂર નથી. યુટ્યુબ જે આવા નવા અપડેટ લઈને આવતું હોય ને મિત્રો, તો તેને રોલ આઉટ કરતાં તેને વાર લાગે છે અને બધા જેટલા પણ તેના યુઝર હોય ને તેને આપતા પણ થોડી વાર લાગે છે. એટલે ધીરે ધીરે બધાને મળી જશે. એટલે ચિંતા નથી કરવાની કે ભાઈ અમને નથી મળ્યું. થોડાક જ દિવસોની અંદર તમને આ ઓપ્શન મળી જશે. તમારે સેટિંગમાં જઈને આ રીતે ચેક કરી લેવાનું છે. એટલે ચિંતા બિલકુલ નથી કરવાની, તમને બધાને હાઇપ પોઈન્ટનું ઓપ્શન મળશે. અને બસ આ જ નાનો એવો આજનો વિડીયો હતો. તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સાથે હાઇપ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હાઇપ પોઈન્ટ થકી તો આપણી ચેનલ ગ્રો થઈ રહી છે ને તમારી પણ થશે. એટલે તમારે પણ અપીલ કરવાની છે તમારા વ્યૂઅર્સને કે ભાઈ મને હાઇપ પોઈન્ટ આપજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.